વિશ્વ પ્રસિદ્ધ તિરુમાલા તિરુપતિ બાલાજી દેવસ્થાનમાં ગુજરાતના કલાગુરુ ત્વિષા વ્યાસની આગેવાની હેઠળ ગુજરાતી લોકનૃત્ય ગરબાની અનોખી રજૂઆત. છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આસો સુદ નવરાત્રિના પવિત્ર પર્વે તિરુપતિ બાલાજી ભગવાનના બ્રહ્મોત્સવમાં ગુજરાતની અવિનાશી સંસ્કૃતિ ગરબા લોકનૃત્યની ભવ્ય રજૂઆત કરવામાં આવી. આ પ્રસંગે બારડોલીના કલાગુરુ ત્વિષા વ્યાસ તેમની આગેવાની હેઠળની વી કિલોલકુમાર સંગીત નૃત્ય એકેડેમીના પંદર સભ્યોની ટીમ સાથે ઉપસ્થિત રહી હતી. ગુજરાતની સંસ્કૃતિને રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ અપાવનાર ત્વિષા વ્યાસે જણાવ્યું કે વિશ્વવિખ્યાત તિરુપતિ બાલાજી મહોત્સવ બ્રહ્મોત્સવમાં ગુજરાતની લોકકળા પ્રસ્તુત કરવાની તક જીવનનો ગૌરવ ક્ષણ પૂર્ણ. આ ટીમે વિવિધ લોકગીતોની તાલે પરંપરાગત ગરબા રાસની રજૂઆત કરી હતી, જેનાથી સમગ્ર દર્શક મંડળ મંત્રમુગ્ધ થઈ ગયું. આ અવસર પર તિરુપતિ બાલાજી દેવસ્થાનના સચિવ શ્રી એસ રઘુનાથ, એક્ઝિક્યુટિવ શ્રી અનિલકુમાર સિંઘલ તથા તિરુમાલા દેવસ્થાનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહાનુભાવો દ્વારા કલાગુરુ ત્વિષા વ્યાસ અને તેમની સાથેની ટીમ અવની, સ્વાતિ, મયુરી, નીલમ, માહી, કેશવી, જાહ્નવી, રાધા, મમતા, ઈશા, દ્રષ્ટિ, અભિલાષા, શિવાંગી અને રીતિક્ષા સૌને અભિનંદન અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ત્વિષા વ્યાસની એકેડેમી દ્વારા વર્ષોથી યુવા કલાકારોને રાજ્ય તથા રાષ્ટ્રીય સ્તરે પોતાની પ્રતિભા દર્શાવવાનો મંચ મળી રહ્યો છે. આ વખતની આ રજૂઆત માત્ર એક લોકનૃત્ય નહીં, પરંતુ ગુજરાતની લોકસંસ્કૃતિનું જીવંત પ્રતીક બની રહી છે.